હેલો લવરિયા, welcome to Shweta Jain Official YouTube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો મારા પ્યારા લવરિયા, કુંવારા લવરિયા, પરણેલા લવરિયા? સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી દ્યો. કેટલા દિવસો પછી આજે હું તમારી સમક્ષ સરસ મજાના જોક્સ લઈને આવી છું, કોમેડી. તમે સાંભળશો ને તો તમારું હૈયું આમ ગદગદ ગદગદ ગલગલિયા ગલગલિયા મંડશે થાવા. તો હાલે ભાવલા, સૂર્યા, દીપકા, નીલિયા, બધા જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. ચલો ભાઈ ચલો, ફટાફટ ચેનલ સબસ્ક્રાઇબ કરો. અને સૌથી પહેલા મને કોમેન્ટ કરીને એ કયો કે હું આ બ્લેક કલરના ગાઉનમાં કેવી લાગુ છું, આ બ્લેક કલરની મેક્સી ગાઉનમાં, જે મને ભાવલાએ ગિફ્ટ આપી છે મારા બર્થડે ઉપર. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, હું કેવી લાગુ છું કોમેન્ટ કરજો ખાસ મને. તો ચાલો વગર સમય બરબાદ કરીને આપણે સરસ મજાના જોક્સની રજૂઆત કરીએ. તો જોક્સ છે ને એ શોર્ટ્સ વિડીયોમાં અપલોડ કરવામાં આવશે, તો તમે જોજો. હવે અત્યારે મારે છે ને કેટલું બધું કામ બાકી છે. કોઈ તમને છે ને જોક્સ બહુ મજા આવશે શોર્ટ્સ વિડીયોમાં. આ બધા મારા કપડાં છે અને આ ગાઉન મને કેવું લાગે છે ખાસ કોમેન્ટ કરીને જણાવજો. જોયું, મેં તમને કીધું હતું કે બગલ કેમ ચોખ્ખી રાખવી, કેમ અંડરઆર્મ્સ વ્હાઈટ રાખવા, એનો વિડીયો પણ મારી યુટ્યુબ ચેનલમાં અપલોડ થઈ ગયો છે. હવે બાજુના રૂમમાંથી અમે લોકો ડ્રેસિંગ ટેબલ લાવીને મેં મારા રૂમમાં મૂકેલું છે. તો જોયું, ડ્રેસિંગ ટેબલ અહીંયા રાખી દીધું છે. અંદર કઈ રીતના મેં ગોઠવ્યું છે. સૌથી પહેલા અહીંયા બધા છે ને લોશન છે. પંખો કરવો છે?
નહીં નહીં, ના ના, જરૂર નથી.
સામેનું ખોલ નાખો. અહીંયા બધા છે ને મેં લોશન મૂકેલા છે ઓલરેડી, બધા જ લોશન.
હા,
અને અહીંયા મેં મૂકેલા છે બધા પરફ્યુમ. પરફ્યુમમાં ખાસ
આ બધાય પરફ્યુમ છે, ભારે ભારે, હજાર હજારથી ઉપરના છે.
વાંધો નહીં. પછી આમાં છે ને વિકો છે, ફેર એન્ડ લવલી છે. અને આમાં શું છે, વાંકી વળીને જોઈ લઉં, તેલ છે, તેલ.
આ બધા અલગ અલગ માથાના તેલ છે, એરંડિયા લગાવે. આ બધા ક્રીમ છે, લોશન છે, રાતના સૂતી વખતે લગાવવાના છે. અહીંયા એના બધા બક્કલો ગોઠવી દીધા છે ને આ બધી નેન પેન છે.
અને આ છોટા બટરફ્લાય છે. આ લીવન છે ને ઘરનું બનાવેલું તેલ છે.
આમાં તેલ છે ને એ મેં મારા માટે બનાવ્યું છે, ઠંડુ દૂધીનું. અને આમાં મારા કાળા વાળ કરવાનું વાટકો છે.
અને આ જો
આખામાં આમાં બધા આંજણ ને લિપસ્ટિક ને એવું છે. આમાં એને શું ભર્યું હશે નથી ખબર. આમાં બધામાં એ જ ભર્યું છે. આમાં બધી હેરબેટું ભેગી કરી છે.
આ પટ્ટી જો, આ થોડીક મારે છે ને લૂઝ કરવી પડશે, છાપ પડી ગઈ.
હા,
હું ક્યારની કહું છું કઈ તકલીફ.
હા તો કરી દે છે, એમ આપણે ઢીલી પોચી કરવાની જ હોય, તકલીફ તકલીફ કરતી.
જો પછી છે ને વાળનો ચોટલો અહીંયા લઈ લીધો છે અમે.
અહીંયા પર્સ ટીંગાડી દીધું. મેં રાતના આવી હતી ને તો બહુ મોડું થઈ ગયું હતું.
ચોટલો ત્યાં લગાવી દીધો છે. આ શેનું છે? આ તો સ્ટેન્ડ છે.
હા, એ સ્ટેન્ડ છે, રેવા દે, પડી ન જાય.
આ શૂટિંગ કરવાનું એમ કઈ મારા કીધે ના પડે.
આજ બેનને બારે જવું છે ને તો તૈયાર થઈ ગયા છે બેન.
આજે અમે જવાના છીએ શૂટિંગમાં સ્પેશિયલ શોર્ટ્સ વિડીયો બનાવવા માટે. આ પાવડર જગ્યાએ મૂકી દો. મમ્મી એમ કે કટલેરી જરાય રખડાવીશ ને તો હું તારો વારો પાડી દઈશ. તો કટલેરી
જા ખાનું ખોલ, એમાંથી હેઠે રખડાવી લઈશ.
ક્યાં?
આ ખોલ, તને બતાવું. આ મારું કબાટ.
ઈ નો સમાણા અંદર.
ઠીક, તો ત્યાં ફાવશે ને?
એટલું જગ્યા હે કબાટમાં.
આ તો વાંધો નહીં, મને એમ કે તને નહીં ફાવે, એને અહીંયા રાખી દીધું છે, વાંધો. મને એમ કે તે રખડાવ્યું છે એટલે. અને અહીંયા જો આ મારો ફોટો છે.
આ જો પિન અહીંયા રાખી છે મેં. કેવી લાગે પિન?
અસલ લાગે છે, મજાની લાગે છે. હાલો શ્વેતાબેન, ખાલી તમે જાઓ ને પેલા આટલા કપડાં મને મૂકતા જાઓ ને.
કપડા મૂકવા તો જોશે જ, નહીં તો ગાંડા થઈ જાશું આપણે.
હા, કપડાં તો ઠેકાણે મુકાય ને શ્વેતા, પ્રેમથી કહું છું તને, સમજી જા સાનમાં.
આજ નહીં તો કાલ.
પછી તમે તમારે જાઓ, હજી ટાઈમને વાર છે અડધી કલાકની, ત્યાં થોડું ઘણું મને કામ કરાવીને જા. હરખી ઊભી થઈને મૂકી દે ને, વાર કેટલી લાગે મૂકતા.
એક હાથમાં કે થપ્પી રહી પછી મૂક એમ કે.
બેસી જાઓ ને એટલે એ આળસુ જીવન જીવા કહેવાય. મને તમારા કપડાં મૂકતા ન ફાવે, ન કરતો હું હમણાં તમને ઢગલો કરીને મૂકી દઉં.
ગાડી ઇનર તો ધોવામાં હશે કાંઈ એક પટ્ટીનું
હા, બની શકે, કાલ પહેરી હશે તો બની શકે.
હે ને,
જરાક આગી જતો જરાક ફ્રોક બધે હરખા કરી નાખતો નીચે, કે પછી કરી નાખીશ આ મૂક ત્યારે, અત્યારે કરી નાખજે.
એ તો આ કાઢીશ ને બીજું મોટું બકલ ભરાઈ દેવું છે.
હમણાં અંબોળો જ લઈ દઉં તને.
હે
હા, પાછળ ફરતો જા ને વાળ વૈધા.
વૈદાન
હા, થોડાક વૈધા.
જો મારા વાળથી તો મને યાદ આવ્યું, મારે દવા ખાવાની છે.
કઈડે ને વાળ બહુ ગરમી થાય,
વાળથી મારે દવા ખાવાની છે. તો હમણાં અમે હારા અંદરના કપડાં લીધા, નીકર ને બ્રેસલેટ, એમાંય હમણાં તો ખર્ચો કરી નાખ્યો લેવામાં. હારા હારા લીધા.
માથામાં ભટકાઈને હો ઊભી થઈ જા.
જો આમાં મૂકો હું, જો આમાં શું છે? આમાં મારી વસ્તુ છે, વિક્સ, બામ ને ટીપા ને એસી નું રિમોટ અને બે શોર્ટ્સ ઓલા બકલિયા છે, હેન્કી છે. રૂમાલ લાવવાના છે હજી, રૂમાલ મારે ઘણાય.
યાદ કરાવે ને કાલ આપણે રૂમાલ, મારે રૂમાલ ઘટે છે, ક્યાંક બહાર જવું હોય ને તો હોય નહીં. બધા શેડા લુઈ લુઈને ફેંકી દીધા છે.
રૂમાલ લાવવાના છે.
આ મંદિર બંધ કર્યું છે, હમણાં ખોલીને લુઈ નાખશું. જો બારે પથારા ઉપાડી લીધા છે, પાણી ભરાઈ ગયું છે, લાઇટ ચાલુ નથી, વરસાદ અંધાર્યો છે, બધે પથારા ઉપાડાઈ ગયા છે. આ પાણી ભરી નીચે રાખી દીધું. ઊંચકે ને તો કમર દુખી જાય. કાલ રાતના વાસણ નથી ઉટકા, એવા થાક્યા હતા ને તો સૂઈ ગયા. આજે આમાં અત્યારના કપડાં નાહી ધોઈને ધોઈ નાખશું ફટાફટ. હમણાં મા દીકરી બે ભેગી થઈને કામ કરી નાખશું.
જોયું?
એ શ્વેતા, આ કપડાનો ઢગલો પડ્યો છે લઈ લે ને અને મશીનમાં ઘા કરી દે ને, મશીન પછી ચાલુ કરી દે.
હા, કરી દઉં ચાલુ.
હમણાં નહીં, હજી તો હું બધેથી કપડાં ભેગા કરીશ.
આ કયો મેસેજ છે? જોવા જોતું.
ના ના, બધાય ધોવા જ નાખ દે. અને આ દૂધ ગરમ થઈ ગયું હોય, ઠર્યું નથી હજી, બહુ ગરમ છે, પછી ફ્રીજમાં મૂકી દે છે, સમજી?
હા, પેલા છે ને યુટ્યુબમાં શોર્ટ્સ વિડીયાના ઓપ્શન નહોતા. હું તો તમારા સમક્ષ જોક્સ રજૂ કરત, પણ પછી મને એવો ખ્યાલ આવ્યો કે હું શોર્ટ્સનું જે બોક્સ છે ને શોર્ટ્સ વિડીયાનું, એમાં જ જોક્સ અપલોડ કરું. કેમ કે લોંગમાં તો વ્લોગ જ બનાવવા પડે, શોર્ટ્સ વિડીયોમાં પછી શું મૂકવું?
હા
એટલે મને એમ થયું કે હું જોક્સ તમારી સમક્ષ લઈ આવીશ શોર્ટ્સ વિડીયોમાં. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આવશે તો ખરી જ શોર્ટ્સ વિડીયોમાં જોક્સ.
હા, અહીંયા આપણો વગાડવાનું હતું એ ક્યાં ગયું?
ખાના મૂકી દીધું.
ક્યાં? આમાં મૂકી દીધું. આ ડબ્બી બોટલ છે એમાં ભરી દે છે ને.
મુખવાસ
હા, તમને દેખાય ક્યાં છો ક્યાં છો, પછી કરો નહીં. એ છે ને પાઇનેપલ રસની છે બોટલ, ધોઈ નાખી મેં આવીને, સરસ ધોઈ નાખી.
ધોઈ તો નાખજે ને.
મુખવાસ ભરવા થાય ઉપર એક કાણું પાડી દેવું.
બહુ ભાર વજનમાં છે ને, ભારેમાં.
હા, સરસ છે, ભારેમાં છે, એમાં મુખવાસ ભરી દેવાય,
એ વાત સાચું.
દેખાય, ભેગો કરીને ફેરવી દે છે.
ખારોય લઈ આવો છે થોડો, કાચી વરિયાળી નથી ભરવી.
તો એમાં ખારો જ ભરને,
હા, આપણે રાજ કરિયાણાની દુકાન છે ને એમાં જ લઈ આવી.
સમજે? તૈયાર આવે ને લઈ લે છે મુખવાસ. તો મને ખાધા વગર ન ચાલતો,
ત્યાં ઢોળશે જ નહીં પાણી, ત્યાં હચવાઈ ગયું ખૂણા.
કોઈ ન ઢોળે.
તો પછી ભલે ટેબલે ખાલી ને પ્લેટફોર્મે ખાલી,
અત્યારે નીચે છે ને બેડું મૂકી દેવાય, એટલું બધું ઊંચકાવાય નહીં, કમરનો દાંડો રહી જાય. અને અહીંયા તો કાચ જેવું છે ને તો તૂટી જાય.
વાંધો નહીં. હું ત્યાં ખૂણા મૂકું પણ ત્યાં બાવા થઈ જાય.
પણ આપણે રોજે વાળીને પોતા મારો તો કાંઈ ન થાય.
ત્યાં હાવ ખૂણા મૂક દઉં તો.
ના ના, એ ઓલું જ્યુસ કાઢવાનું મશીન છે, જરીક ઊંચકીને પોતું બોતું મારો, ચોખાઈ રાખો તો કાંઈ ન થાય. બૈણા બંધ કરી દે છે, પવનના ભટકાય છે.
હે?
હા.
ઓલો હંકેલી નાખ કે લાય તો હું હંકેલી નાખું. નહીં, હંકેલી દઉં. ખોટો મેલો થાય છે, કાલે જ ધોયો છે, રખડે ને પછી મેલો થાય, મને ગમે નહીં મેલા થાય નહીં. થઈ ગયા સરસ, આમાં મૂકી દઉં. આમાં બધું ગોઠવેલું હોય.
હાલો.
શું હાલો? તો કરી દો. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તમે શોર્ટ્સ વિડીયા જોજો, શોર્ટ્સ વિડીયામાં બહુ મસ્તીના જોક્સ આવશે. પાકું promise, pinky promise, God promise.